વાઘોડિયામાં કંપનીમાં આગ લાગવાની ઘટના બની. એસવી પ્લાસ્ટિક એન્ડ મેટલ્સ કંપનીમાં આગ લાગી. ફ્રીજના વાયર બાસ્કેટ બનાવતી કંપનીમાં અચાનક આગ લાગી. આજે દિવાળીના કારણે કંપની બંધ હતી. ફાયર વિભાગની ટીમને જાણ થતાં તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો છે. એસવી પ્લાસ્ટિક એન્ડ મેટલ્સ કંપનીમાં અચાનક આગ લાગી. જોકે કયા કારણોસર આગ લાગી છે તેની કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ ફાયર વિભાગને જાણકારી મળતા જ તાત્કાલિક કંપનીમાં પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. વાઘોડિયામાં કંપનીમાં આગ લાગવાની ઘટના બની. એસવી પ્લાસ્ટિક એન્ડ મેટલ્સ કંપનીમાં આગ લાગી. ફ્રીજના વાયર બાસ્કેટ બનાવતી કંપનીમાં અચાનક આગ લાગી. આજે દિવાળીના કારણે કંપની બંધ હતી. ફાયર વિભાગની ટીમને જાણ થતાં તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો છે. એસવી પ્લાસ્ટિક એન્ડ મેટલ્સ કંપનીમાં અચાનક આગ લાગી. જોકે કયા કારણોસર આગ લાગી છે તેની કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ ફાયર વિભાગને જાણકારી મળતા જ તાત્કાલિક કંપનીમાં પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે.